સુંદર સાથ પ્રણામ. તો હું આજે પહોંચી ગયો છું અશ્વિની કુમાર સિદ્ધપીઠ આચાર્ય શ્રી 108 શ્યામદાસજી મહારાજની સમાધિ સ્થાને, સમાધિ મંદિરે પહોંચી ગયો છું. તો હું આપને સમાધિ મંદિરના દર્શન કરાવું છું, તે આપ જોઈ શકો છો. આ છે શ્રી શ્યામદાસજી મહારાજની સમાધિના આપ દર્શન કરી શકો છો. 108 બ્રહ્મલીન શ્રી શ્યામદાસજી મહારાજ સમાધિના આપ દર્શન કરી શકો છો. અહીંયા બ્રહ્મવાણીનું અખંડ પારાયણ પણ ચાલુ છે. કે આપ મંદિરની સુંદર કાચથી શણગારેલ છે. કે આપ અખંડ રાસલીલાના પણ દર્શન કરી શકો છો. સુંદરસાથજી, શ્યામદાસજી મહારાજને સમાધિ મંદિરને ઇતિહાસ પણ બહુ રસપ્રદ છે, તે આપને હું જણાવીશ. ત્યારે આપ મંદિરના સુંદર દર્શન કરી શકો છો. બાજુમાં પણ શ્રી 108 ઠાકુરદાસજી મહારાજ આચાર્યશ્રીની પણ સમાધિ છે, એ પણ આપને હું વિડીયોના માધ્યમથી દર્શન કરાવી રહ્યો છું. એ આપ જોઈ શકો છો. સુરત મોટા મંદિરના આચાર્ય શ્રી 108 ઠાકુરદાસજી મહારાજની પણ અહીંયા સમાધિ છે, તે પણ હું આપને વિડીયોના માધ્યમથી દર્શન કરી રહ્યો છું. તે આપ જોઈ શકો છો.
બોલી શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. હેલો સુંદર સાથ, પ્રણામ. તો આજ અમે પહોંચી ગયા છીએ સુરત નાની બહુચરાજી મંદિર. તો આજે તમને બતાવું છું નાનું બહુચરાજી મંદિર અને બાજુમાં રાધા કૃષ્ણ પ્રણામી મંદિર. સુંદર સાથ, આપના પ્રણામી મંદિરની બાજુમાં જ નાની બહુચરાજી માતાજીનું મંદિર પણ આવેલું છે. તેનો ઇતિહાસ બહુ જ રસપ્રદ છે, તે આપને હું જણાવીશ. આપ જોઈ શકો છો, મંદિરની એકદમ એક જ દિવાલ ઉપર બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. તે આપ વિડીયોના માધ્યમથી દર્શન કરી રહ્યા છો. નાની બહુચરાજી મંદિરની બાજુમાં જ હર્ષ શ્યામાજીનું મંદિર આપ જોઈ શકો છો. બહુચરાજી મંદિરની એક જ દિવાલ, એક બાજુ બહુચરાજી માતાનું મંદિર, બીજી બાજુ શ્રી રાધાકૃષ્ણ પ્રણામી મંદિર છે. એનો ઇતિહાસ બહુ રસપ્રદ છે, આપ જોઈ શકો છો.